શહેરના પ્રતાપનગર ખાતે શ્રી બાવરી કુંભારવાડા મિત્ર મંડળ દ્વારા સાંઈબાબાના ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાર હજારથી વધુ સાઈ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. વડોદરા શહેર પ્રતાપનગર ખાતે આવેલ શ્રી બાવરી કુંભારવાડા મિત્ર મંડળ દ્વારા સાંઈબાબાના ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ ભંડારાનું છેલ્લા અઢાર વર્ષથી અવિરતપણે કરવામાં આવે છે. સાંઈબાબાના મંદિરે સવારે ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવે છે અને ત્યારબાદ સાંજે સાંઈબાબાની પાલખી યાત્રા કાઢવામાં આવે છે અને સાંજે સાંઈબાબાની મહાઆરતી કરવામાં આવે છે અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ ભંડારામાં ચાર હજારથી વધુ સાંઈ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
આ આ બાવળી કુંભારવાડા ભગવતી એસ્ટેટ ઈદગાહ રોડ છે. અહીં અઢાર વર્ષથી સાંઈબાબાનો ભંડારો થાય છે. અઢાર વર્ષથી સાંઈબાબાનું મંદિર છે અહીંયા અને દર વર્ષે એકત્રીસ પાંચે અમે સાંઈબાબાનો ભંડારો કરીએ છીએ. સવારે નવ વાગે સત્યનારાયણ ભગવાનની કથા થાય છે અને બપોરે ત્રણથી પાંચમાં સાંઈબાબાની પાલખી નીકળે છે, જે સાત વાગે અહીંથી મંદિરથી નીકળીને, અમારા સાંઈબાબાના મંદિરથી નીકળીને ઈદગાહ મેદાન થઈ, રણમુક્ત થઈ, લુહારવાડ થઈને, મહેલામાં થઈને પાછી નિજ મંદિર નિજ મુકામે આવે છે. અને આવ્યા પછી અમે આરતીનું આયોજન કરીએ છીએ. આરતીનું આયોજન કર્યા પછી અંદાજે સાડા ત્રણથી ચાર હજાર ભાવિક ભક્તો પ્રસાદીનો આનંદ લે છે. ઉમેશભાઈ અંબાલાલ કાયસ્થ.